સરીગામ જીઆઈડીસીને જોડતા સરીગામ બાયપાસ રસ્તાનું નવીનીકરણ કરવા માટે ખાતમુહૂર્ત યોજાયું હતું. સરીગામ બાયપાસ માર્ગ વર્ષોથી જર્જરિત હાલતમાં હોવાથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડતો હતો, ત્યારે આજે ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. વલસાડ જિલ્લા અને ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીને જોડતો સરીગામ બાયપાસ આ માર્ગ વર્ષોથી જર્જરિત હાલતમાં છે, જેથી વાહન ચાલકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. અનેક વખત સરીગામ દ્વારા આ જર્જરિત માર્ગથી થતી પરેશાનીના કારણે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવામાં આવી હતી અને આવેદનો પણ આપવામાં આવ્યા હતા. સરીગામ બાયપાસ માર્ગના નવીનીકરણ માટે ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે આજે સરીગામ બાયપાસ રસ્તાનું નવીનીકરણનું ખાતમુહૂર્ત યોજાયું હતું. જર્જરિત નવીનીકરણ કરી વરસાદી પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવશે. સરીગામ બાયપાસ માર્ગ કુલ 11 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવે છે. સરીગામ બાયપાસ માર્ગને મંજૂરી મળતા અને ખાતમુહૂર્ત કરતા સરીગામ સ્ટેટમાં અને સ્થાનિકોમાં ખુશીની લહેર જોવા મળી છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારી દ્વારા ટૂંક સમયમાં રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની બાહેંધરી આપવામાં આવી હતી.
લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની સાથે રહીને જેની વર્ષોથી ઘણી બધી માંગણી હતી અને જેના લીધે ઉદ્યોગો અને આ વિસ્તારના લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી, એવું સરીગામ બાયપાસ રોડ અને સરીગામ કાલઈ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ ગુજરાત જે પ્રગતિ કરી રહ્યું છે તેનો ઉત્તમ દાખલો આપણે સરીગામ છે એમ આપી શકાય. સરીગામમાં પણ ઉર્જા ડિપાર્ટમેન્ટ દ્વારા ઉદ્યોગોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહે એ માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું પણ કામ કરવામાં આવ્યું છે અને સાથે સાથે વિકાસના અનેક કામો જે આ વિસ્તારના ધારાસભ્ય રમણભાઈની આગેવાની હેઠળ થઈ રહ્યા છે. માનનીય ધારાસભ્યશ્રીને પણ અભિનંદન આપું છું અને સમગ્ર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન જેઓ આ વિસ્તારના સારા એવો કામો કરી રહ્યા છે અને હજી પણ કરશે એવી વિનંતી સાથે વિરમું છું. આભાર. ભારત માતા.
આનંદના સમાચાર છે કે બહુ વખતથી જે એક આ બાયપાસ રોડને જે ઇસ્યુ હતો, જેનું સરીગામ એસ્ટેટના ખાસ વાહન વ્યવહાર માટે અતિ ઉપયોગી આ રસ્તો અને સાથે સાથે જે બીજા ગામડા જોડેલા છે એને માટે પણ એક આટલો જ એક રોડ પેચ બહુ વર્ષોથી પેન્ડિંગ હતો, જે આજે માનનીય આપણા કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ અને રમણભાઈના પ્રયત્નથી આજે રોડનું કામ ચાલુ થયું છે, જે ખાતમુહૂર્તનું કામ ચાલુ થયું છે અને આજે એ કામ ચાલુ બી થઈ જશે આજથી અને આ રોડ લગભગ એપ્રિલ સુધીમાં પતી જશે. તો એ માટે અમે ખાસ કરીને અમારા કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈનો અને અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમણભાઈનો સરીગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન વતી અમે હાર્દિક આભાર માનીએ છીએ.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.